પશ્ચિમ રેલવે દ્વારા આયોજિત સોળમો રોજગાર મેળો યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. vadodara માં પ્રતાપનગર રેલવે હેડક્વાર્ટર્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાર્યક્રમમાં વર્ચ્યુઅલી જોડાયા હતા.
લાભ પહોંચાડવાનો જે સીધો પ્રયત્ન થયો, એવી અનેક યોજનાઓ બની. આપણે જોયું હશે કે બહેનો માટે જે ગેસની તકલીફ હતી, એ ગેસના કનેક્શનો મળવા માટે વર્ષો રાહ જોતા હતા. એ દરેક ઘરમાં બહેનોને, બીપીએલ કાર્ડ ધારક બહેનોને મફતમાં એના કનેક્શનો મળ્યા. તમે જોયું હશે કે જેના ઘર વિહોણા લોકો છે, દરેકને ઘર મળે એના માટેની યોજના બનાવીને કરોડો ઘર, લગભગ ચાર કરોડથી વધુ ઘર એ લોકોને અહીંયા મોદી સાહેબની યોજનામાં આપવામાં આવ્યા. આરોગ્ય યોજના દ્વારા પાંચ લાખ અને રાજ્ય સરકાર દ્વારા પણ બીજા પાંચ લાખ, એટલે ગુજરાતમાં દસ લાખ રૂપિયાની સહાય એમાં પણ આરોગ્ય માટે જ્યારે ખર્ચ થાય એના માટે આપવામાં આવી. દરેક ઘરમાં ટોયલેટ બને, જે સિત્તેર વર્ષ પછી ટોયલેટની વ્યવસ્થા નહોતી, એના માટેની વ્યવસ્થા, એના માટેની યોજનાઓ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી. દરેકને ઘરમાં નલ સે જલ મળે એના માટે બી લગભગ પંદર કરોડ ઘરોમાં હમણાં સુધીમાં પાણીના કનેક્શન આપવામાં આવ્યા અને હજુ ચાર કરોડ ઘરોમાં પાણી આપવાની યોજના એ ચાલુ છે. એટલે દરેક ઘર સુધી પહોંચવાનો પ્રયત્ન એ સફળતાપૂર્વકનો પ્રયત્ન માનનીય મોદી સાહેબે અલગ અલગ યોજનાઓ દ્વારા કર્યો છે. અને આ રોજગાર મેળા દ્વારા પણ આજે લગભગ એકાવન હજાર લોકોને અને હમણાં સુધીમાં દસ લાખથી વધુ યુવાનોને સરકારી અને સરકારી સંસ્થાઓ એમાં અમને નોકરી મળી છે. જેમ હમણાં માન્ય શ્રી ડીઆરએમજીએ કહ્યું કે અહીંયા જે લોકોને નોકરી આપવાના છે એમાંથી એકાવન લોકો તો રેલવેમાં છે. રેલવેમાં નોકરી હોય એના માટેની જ્યારે જાહેરાત આવે ત્યારે હજારો લાખો યુવાનોએ નોકરી મેળવવા માટેના પ્રયત્ન કરતા હતા અને એમાં પણ અનેક પ્રકારના છીંડા હોય અને એટલા માટે ખરેખર ટેલેન્ટેડ વિદ્યાર્થી, ટેલેન્ટેડ યુવાન એમને તક મળતી નહોતી. તો પારદર્શક રીતે એમને તક મળે આના માટેના જે સફળ પ્રયત્ન જે કરવામાં આવ્યા અને એના કારણે આજે દસ લાખ યુવાનોને આપવામાં આવી, દસ લાખ યુવાનોને આ તક મળી. પરંતુ જે અનેક યોજનાઓ દ્વારા સ્ટાર્ટઅપ હશે, કે જે એમણે નિર્ણયો કર્યા વિદેશ નીતિ બદલવાને કારણે દેશને જે અનેક દેશોમાંથી જે કામ કરવાની તક મળી, એના કારણે પણ કરોડો યુવાનોને આ કામ મળ્યું છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ મક્કમપણે માને છે કે જે દેશની વસ્તીના પાસઠ ટકા યુવાનો હોય અને એ યુવાન જો નિરાશ થાય તો દેશની પ્રગતિ અટકી જાય, અને જો પ્રગતિ ના અટકાવી હોય તો યુવાનોને સમયસર એમને લાયકાત પ્રમાણેનું કામ મળી જાય એવી વ્યવસ્થા સરકાર અને લોકો દ્વારા, અનેક સંસ્થાઓ દ્વારા, અનેક ઇન્ડસ્ટ્રીઓ દ્વારા એ સમયસર કરવી જોઈએ. અને એ યોજનાઓ બનાવીને એની ઉપર કામ કરીને જે રીતે વાતાવરણ નિર્માણ થયું છે એના કારણે આજનો યુવાનને પોતાનું ભવિષ્ય બ્રાઇટ લાગે છે. એમને લાગે છે કે ભવિષ્યમાં એમની પાસે તકો છે અને આ તકોનો ઉપયોગ કરીને એ અનેક લોકોને પોતાને, પોતાના કુટુંબને એનું તો ભરણ પોષણ કરશે જ, પરંતુ આ સમાજ માટે પણ કંઈક કરી છૂટવાની ભાવના એનામાં આવશે. એ યુવાન કદાપી નિરાશ નહીં થાય. પ્રગતિના પંથ ઉપર આગળ જતી વખતે અનેક લોકોને સાથે લઈ જવા માટેનો સફળ પ્રયત્ન એ કરવાનો છે. પણ જે યુવાનોને આ તક મળે છે, આજે જ્યારે દસ લાખ પૈકીના એકાવન હજાર લોકોને આજે તક મળે છે અને હમણાં સુધીમાં જે દસ લાખ લોકોને તક મળી છે, મારે એમને પણ કહેવું છે કે સરકાર અને સમાજ તમારી જ્યારે આટલી ચિંતા કરતા હોય ત્યારે તમારી પણ જવાબદારી છે કે પ્રામાણિકપણે આપણે આપણા કામને વળગી રહેવું જોઈએ. આપણી જે અપેક્ષા છે એના કરતાં આપણી ફરજો શું છે એની ઉપર ધ્યાન આપવું જોઈએ, અને એ જો તમે ધ્યાન આપશો તો દેશની પ્રગતિમાં તમારું ખૂબ મોટું યોગદાન પણ મળશે, તમને સંતોષ પણ થશે. ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વિકસિત ભારતની બે હજાર સુડતાલીસની જે કલ્પના કરી છે એ કલ્પનાને સાકાર કરવી હશે તો આપ સૌએ અને આપણે બધાએ સાથે મળીને મહેનત કરવી પડશે. વંદે ભારત જેવી ટ્રેનોની અંદર સ્વચ્છતા આપણે આંખે ઉડીને વળગે છે. સ્પીડ એ જે આપણને જોઈએ છે સ્પીડમાં કે આજના વાતાવરણમાં જો બે હજાર સુડતાલીસ સુધી આપણે ઝડપમાં જવું હશે તો એમાં ધીમે ગોકળગાયની ગોકળગાયની ગતિએ નહીં જઈ શકાય. અને એટલા માટે વંદે ભારત જેવી ટ્રેનો આવી છે જે તમને સ્પીડ પણ આપે છે, સ્વચ્છતા પણ આપે છે અને એના કારણે એ પ્રવાસ એકદમ સુખદ થાય છે. ઘણીવાર લોકો પ્લેનમાં જવાને બદલે હવે ટ્રેનમાં જવાનું પસંદ કરે છે અને ટ્રેનના પ્રવાસનો આનંદ પણ માણે છે. તો આ પણ એક ટેકનોલોજીનો ઉપયોગ એની અંદર થયો છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે રીતે રેલવેની અંદર એક ક્રાંતિ કરી છે, એવી રીતે દરેકના જીવનમાં પણ ક્રાંતિ કરી છે, દરેક વિષયની અંદર ક્રાંતિ કરી છે. દરેક યોજનાઓ એમની દરેક સેક્ટરના લોકો માટે કામ થાય, એમને સરકારની યોજનાઓનો લાભ મળે એના માટે એ સતત પ્રયત્નશીલ હોય છે. આપણે જોયું હશે કે જે ખેડૂતો, કે આ દેશના ખેડૂતોને જ્યારે આપણે એને જગતના તાજ કહીએ છીએ અને છતાં એ દુઃખી છે, એ લાચાર છે, ત્યારે આજ દિન સુધીમાં કોઈ સરકારે ખેડૂતો માટેની સીધી લાભની યોજના બનાવી નહોતી. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ યોજના બનાવી. ખેડૂતોના ખાતામાં ત્રણ તબક્કામાં બબ્બે હજાર કરીને કુલ છ હજાર દર વર્ષે જમા થાય છે. પણ એની તમે સિસ્ટમનો જરા જોજો કે પહેલાં તો એક પ્રાંત અધિકારી કે નાયબ મામલતદાર પાસે પણ ખેડૂત બિચારો લાચાર થઈને અરજી કરે, મદદ માંગે, પોતાની લાચારી વ્યક્ત કરતો હતો અને છતાં એને કોઈ મદદ મળતી નહોતી, કેમ કે કોઈ યોજના જ નહોતી. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કહ્યું કે જ્યારે આપણે જેને જગતનો તાજ કહીએ છીએ એ લાચાર ના હોઈ શકે, અને એટલા જ માટે કોઈ પણ અરજી કર્યા વગર, કોઈ પણ લાચારી વ્યક્ત કર્યા વગર એ સીધા એના ખાતામાં પૈસા જમા થાય, કોઈ મિડલમેન નહીં, કોઈ વચ્ચે દલાલ નહીં, કોઈ અરજી કરવાની નહીં, કોઈ હાથ લંબાવવાનો નહીં, અને એ રીતે એક સેકન્ડની અંદર આ ખેડૂતોના ખાતામાં જે રીતે પૈસા જમા થાય છે એના કારણે ખેડૂતોનું પણ એ સન્માન જળવાય છે. એમને પણ લાગે છે કે અમારી પણ કોઈ કદર કરી રહ્યું છે. તો એમાં પણ જે ટેકનોલોજીનો ઉપયોગ થયો છે, તો જે નવા મિત્રોને આજે અહીં નોકરી માટેના નિમણૂક પત્ર મળવાના છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે એ પોતાની જવાબદારીઓ પણ નિષ્ઠાથી, પ્રામાણિકપણે કંઈક કરી છૂટવાની ભાવના સાથે એ નિભાવે એવી અપેક્ષા પણ છે અને વિશ્વાસ પણ છે કે આ યુવાનોએ પોતાના કામમાં તનતોડ મહેનત કરીને લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે એ જે સક્ષમ છે એ સક્ષમતા દ્વારા એ ચોક્કસપણે પરિણામ આપશે એવી તમારી પાસેથી અપેક્ષા સાથે.